અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય સુરો.
હાય, આ દાદા પીણું બધા ઊભા રહેશે, કણ વાતો કરું છું. અને પાણી તો બોર તો ચાલુ એ થઈ ગયો છે અને ખાતર એ નાખવાનું છે હજી તો. આ દાદા તો આ પેણું બધા વાતો કરું છું, ઈકણ જ્યાં છું. ઈકણ જાણે આવું છું. હજી તો ખાતર એ નાખવાનું છે.
હું છે, ચમ બૂમો પાડે છે?
દાદા.
હા.
પેણું બધા હું કરતા હતા?
શું?
આ પેણું ઊભા ઊભા.
આ એ તો પેણે બે માણસો લડાતા હતા, બધા ઊભા હતા, બધા ભેગા થયા હતા.
હા.
એ મુએ એકણ ઊભો રહ્યો હતો.
ખાના માટે લડાતા હતા તે?
એ રાય લડાતા હતા, ઊભી રહ્યા. આ પેલું ખાતર આટલું જ નાખેલું છે કે બૂમા પાડે છે? ત્રણ આટલું થોડું નાખવાનું છે, નાખી દઉં છું. પાણી તો હજી પેલા ભાઈને મોકલો ઓપરેટર, તે કે હું બોર ચાલુ કરું એટલા જ હું ખાતર નાખી દઉં.
હા.
તે પેલા બધા લડાતા હતા એકણ બે જણા. પછી બે દે મને તો હા, એ ખાતર તો હાલ નાખી દઉં છું.
હા.
અમે એક ભાઈ છે, એને ભેંસો આખા ગામની સારે છે.
ઓવા.
અમે આ ભેંસો સારે છે તે મહિના 200 રૂપિયા એના કર્યા છે. એ હવના ભેગી એની ભેંસ એક ઠાકોરની મોકલે દાદાની.
ઓવા.
કે એ દાદોના ઘેર પૈસા લેવા ગયો. અરે કે દાદા, મહિનો પૂરો થઈ ગયો, તમારા ભેંસના પૈસા મને આપી દો.
ઓવા.
અને અમે નવા સરથી પેલા મહિનામાં બીજા બહુ આપજો. એટલે પેલા દાદા કે ભેંસના પૈસા એમ નહીં મળે. એટલે પેલો કે શેમ નહીં મળે? એટલે કે મારી વાત ખબર પછી પૈસાની વાત કરતું. એટલે કે શું છે એવું કે આખા ગામની ભેંસો કાયમ સરીને આવું છે, તે ટેટા જેવી થઈને આવું છે ધરાઈને અલમસ્ત, અને કાયમ મારી ભેંસ કે એવી ને એવી હોયથી ઘેરથી જાય છે, એનાથી એ ડુબળી ને ડુબળી આવે છે. તો મારી ભેંસને તું સારતો નહીં પતતો, ના ના પૈસા આલું. કે દાદા, એવું નહીં, તમારી ભેંસ છે ને એની ભેંસ કે આ બધી ભેંસોના કોરે પાખેર વગરા હું લઈને જઉં છું એટલે ફરે જાય છે અને બધી ભેંસોને લડવા જાય છે અને કાતર કાતર કરે છે. ઓછી જાય એટલેથી ઘેર આવે ત્યાં સુધી કાતર કાતર કરે છે. આ તમારી ભેંસના તો તમે 300 આલો તોય મને ના હોય, તમારી ભેંસ સરતી જ નહીં તો પછી શોથી એની હોશ થઈને આવે, કહો શોથી ધરાઈને આવે?
ઓવા.
તમારી ભેંસ આખો દાડો બીજી ભેંસો લડવા તો ઉપરથી મારે એના શેરી શેરી રહેવું પડે છે. કોઈકની ભેંસની શેંગરો ભરો ને શેંગરું ભાજી જાય તો મારે એનો શું જવાબ આલવાનો? અને તમે કહો હું તને બહુ ના આલું, તમારી ભેંસના તો તઈને આલો તો જ ના પોહાય મને. એટલે કે એવું છે, કારણ કે અમે હારા ને હવે આવી લડકોણી છે મારી ભેંસ. અરે કે તમે એક દાડ મારા હારી આવો ને તમે જોવો, તમારી ભેંસ અંબુદી સરતી નહીં. કારણ કે મારે શું કરવાનું હે, તને બહુ તો આપી દો, મને તો આવી ખબર નહીં કે મારી ભેંસ નહીં સરતી ને આવું લડકાણી છે ને આખો દાડો કાતરે છે. એટલે કારણ કે શું કરું કે તમે દાદા એમ કરો, આ ભેંસ છે ને એને વેચી મારીને બીજી લાવો તમે.
અને પછી તો જો તમારે એરીએ મારા આરી આવશે ને આ ભેંસોના, એટલે એરી ધરાઈને આવશે. અને આ તો કદીએ હોશ નહીં થાય કદીએ. એટલે જય માતાજી મિત્રો, આવી ભેંસો ના રાખતા કે આવું બૈરું ના રાખતા. જો આવું બૈરું રાખશો ને તો તમને હુકવી નાખશે અને એ હુકાઈ જહ. એટલે જય માતાજી મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, નમસ્કાર.